ધરાવીને ધાન ન નીપજે અને કુળવીન માઢું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય. જેની જનેતાઓએ દાવણના ઘૂંટીએ ઘૂંટીએ સંસ્કાર પાયા હોય ને એની જ નોંધ ઇતિહાસોએ લીધી છે. બાકી જેમ તેમ ઇતિહાસો લખાઈ નથી જતા. ન વળે કાંઈ કરે ગેંગે કે ફે ફે, ઈ ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. એમ આ ખડેડ્યા આભને ટેકા દે ને એવા મહાપુરુષો હોય એના જ ઇતિહાસોએ નોંધ લીધી છે. અને એવા એક ઇતિહાસની મારે તમને વાત કરવી છે કે ડાંભલ્યા હાંખનો ભરવાડનો દીકરો ઈ ભીમો આપો અને રાજપૂતનો દીકરો કલ્યાણ બાપુ. કલ્યાણ બાપુ એ ચાવડા હતા અને એની બેની જે ભાઈબંધી હતી અને એણે જે ગાયોની વાર કરી હતી અને જે યુદ્ધ કર્યું હતું એની મારે તમને વાત કરવી છે કે ભરવાડની ભાઈબંધી કેવી હોય, એની શુરવીરતા કેવી હોય. કે એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણની હારે જે રમી રમીને મોટા થયા છે ઈ ભરવાડ, અને એ ભરવાડને ગાયું છે એ તો ભાઈ જીવ કરતા વાલી હોય. ભલે એને ભણતર ગણતરમાં કાંઈ ખબર ન પડતી હોય પણ ગાયું છે એમ કહેવાય છે કે એને જીવ જેટલી વાલી હોય. પણ એવી ગાયુંને નિભાવવા માટે થઈ અને ગોહિલવાડનો આ ભરવાડનો દીકરો ભીમો આપો છે એ થોડુંક માઠું વરસ થયેલું એટલે એમ લાગ્યું કે ગીરમાં જાવ અને ગીર છે એ આશરો આપશે, ત્યાં મારી ગાયુંને વરસ બે વરસ નીકળી જાહે, મારી ગાયું ભૂખી ન રહે. એવું વિચારીને ગાયુંનું પેટ ભરવા માટે થઈ ગોહિલવાડ છોડી અને ભીમો આપો ભરવાડ છે એ ભાઈ મંડાણ માંડ્યા ગીર બાજુ. હાલતા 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 અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું એ ભૂરખિયા ગામ છે, એ ભૂરખિયા ગામની સીમમાં ગાયું ઊભી રહી અને ભાઈ લીલું કાસ ખડ ઊભું છે અને બહુ મોટું ગૌચરાણ. અને એમ લાગ્યું કે અહીંયા ગાયું મારી નભી જાહે, વરહગદી નીકળી જાહે. હજી એવો વિચાર કરે છે ત્યાં એક રાજપૂતનો દીકરો ભૂરખિયાથી ભાઈ ઘોડેસવાર થઈ અને આવ્યો. એનું નામ કલ્યાણ બાપુ, ચાવડા હાંખનો એક રાજપૂતનો દીકરો છે. એ ધીમે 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 આવ્યો ને જોઈ ગાયું ને ભાઈ કે ઓહો, કોઈ માલધારી આવ્યા લાગે છે, અજાણ્યા હોય એવું લાગે છે. ને બાજુમાં જઈ ઘોડેથી પ્લાન છાંડી નીચે આવીને કીધું કે રામ રામ ભાઈ. કે રામ રામ બાપા. કે ભરવાડ લાગો છો? કે હા. ક્યાંથી? કે ગોહિલવાડથી આવ્યો છું બાપુ, ગાયુંને નભાવે નભાવવી છે. કે ભલા માણા, આ તો અમારી ગીર કહેવાય, હરિયાળી ગીર છે રૂડી પવિત્ર પ્રેમ ઘેલુડી. અહીંયા તો બધાયને આશરો મળે બાપ, ગૌચરાણ ઘરું ઘણું છે, તમ તમારે ગાયું ચારજો. અને પછી હામા હામા કહુંબા કર્યા. પણ કહુંબા કરતાની સાથે ભરવાડ એવો વાલો લાગ્યો કે રાજપૂતને જાણે પોતાનો હગો ભાઈ હોય એવો વાલો લાગવા માંડ્યો. અને પછી તો બંનેની ભાઈબંધી થઈ હો.
એક બાજુ બાજુના ગામમાં જે આંબરડી હતું ત્યાં એનો નેહડો ભીમા આપાનો અને ભુરખિયા ગામ એ કલ્યાણ બાપુનું, અને બંને છે એ કાયમને માટે એમ કહેવાય છે કે હવારે ત્રણ ગામના તરબેટે જ્યારે ગાયું લઈને આવે ત્યારે આમથી રાજપૂતનો દીકરો કલ્યાણ બાપુ છે એ આવે અને હામા હામા કહુંબા કરે ત્યારે એની હવાર પડે. એવી ભાઈબંધી થઈ ગયેલી એકા બીજા વગર રહી ન લગ શકે. હો મુમન લાગી તુમના અને તુમન લાગી મું, લૂણ વળ્યું ભા પાણીએ અને પાણી વળ્યું ભા લૂ. જોજો ગાયું માટે આ ક્ષત્રિયનો દીકરો એમ કહેવાય છે કપાઈ જવા માટે તૈયાર છે ને ભરવાડ છે એની ભાઈબંધી માટે બીજાના માટે કપાઈ જવા માટે તૈયાર છે. આવી ભાઈબંધી જામી ગયેલી અને કીધું કે બહુ જાજુ ગૌચરણ છે અને તમ તમારે ચારો, અને ગાયું એની રીતે ચરતી હોય ને અહીંયા એની રીતે કહુંબા થતા હોય. પણ આજે ક્યાં ગૌચરણ રહ્યું છે? આ બહુ મહત્વની વાત હું તમને કરું છું કે આજે ગૌચરણ નથી, આજે ફોરેસ્ટ થઈ ગયા. આ સરકારને તમે શું કહી શકો? હું કોઈ પણ સરકારનો વિરોધી નથી, પણ એટલું જરૂર કહું કે જ્યારે રાજાશાહી હતી એ વખતે ગૌચરણ હતા અને સ્વતંત્રતા આવી અને રાજકારણ આવ્યું ને પછી આ ગાયું માટે ક્યાંય જગ્યા નથી વધી. આજે આ કળી કાળની વાત કરું તો ઘણાય ભરવાડ રબારી માલધારીના દીકરાઓએ પોતાના માથાના બલિદાન આપ્યા છે. આજ પણ હજી એ ગાયું માટે પોતાના પ્રાણ ત્યાગી દે છે. અને હું એટલું કહી શકું કે જે તે વખતે રાજાશાહી હતી એની વાત કરું ટૂંકમાં તો એક દિલ્હીનો રાજા મુસલમાન હતો, એ બાદશાહ છે, એનું પોણા હિન્દુસ્તાનમાં રાજ હતું. એ પોણા હિન્દુસ્તાનનો બાદશાહ છે, એણે એકવાર એના મંત્રીઓને એટલું કીધું કે નાનામાં નાનો કોઈ પણ માણસ હોય એ મને ફરિયાદ કરી શકવો જોઈએ, કારણ કે મારું રાજ છે અને મને ફરિયાદ કરી શકવો જોઈએ. કાંઈ પણ મારી ભૂલ હોય કે એને કોઈ બીજું નડતું હોય તો એ મને ફરિયાદ કરી શકવો જોઈએ, એના માટે શું કરવું? ત્યારે મંત્રીઓએ એવું કીધું કે બાપુ, તમે તો પોણા હિન્દુસ્તાનના બાદશાહ છો અને તમારી પાસે માણસો આવશે, પણ ડાયરેક્ટ એ રાજમાં નહીં આવી શકે, કારણ કે મૂંઝાય રાજની અંદર આવતા, ક્યારે રજવાડું જોયું ન હોય તો કરવું શું? કે રાજની અંદર જ્યાં સભા ભરાય છે ત્યાં બેલ મૂકવામાં આવે અને એ બેલ વગાડવાની જે દોરી છે એ રજવાડાની બહાર દરવાજે મૂકવામાં આવે. કોઈ પણ માણસને ફરિયાદ કરી હોય તો એ દોરી ખોંચ ખેંચે એટલે બેલ અંદર વાગે, એટલે ખબર પડી જાય કે કોઈ ફરિયાદી આવ્યો છે, તો તમારે એને એકલું મળી લેવાનું. હે કે હા, કે કાંઈ વાંધો નહીં, કરો તૈયારી. અને રજવાડાની જે સભા ભરાય એમાં એમ કહેવાય છે કે દિલ્હીની અંદર બેલ બાંધવામાં આવ્યો ને એની દોરી છે એ રજવાડાની બહાર દરવાજે બાંધવામાં આવી.
અને ફરિયાદી માણસો આવે, ફરિયાદ કરે. અને આ રાજા છે મુસલમાન હતો, છતાંય બધાયનું દરિયા દિલ રાખી અને ભાઈ સાંભળતો હતો વાતું, બધાયને સુખી કરવાના પ્રયત્નો કરતો હતો આ પોણા હિન્દુસ્તાનનો બાદશાહ. પણ એક દિવસ એવું બન્યું કે એક ધારો બેલ વાગવા માંડ્યો, એક જ ધારો બેલ વાગવા માંડ્યો. એટલે કીધું કે આવો ફરિયાદી કોણ હશે, એટલી બધી જરૂરતવાળો કોઈક હશે કે એની ઘણી બધી ફરિયાદો હશે, તમે તાત્કાલિક એ માણસને મળો, કોણ છે? અને જાય છે બહાર. સૈનિકોએ બહાર જઈને જોયું તો ગાયના શિંગડામાં દોરી દોરીની આટી પડી ગયેલી ને ગાય માથું હલાવે એટલે અંદર બેલ વાગતો હતો ને માણસોએ દોરી છોડી નાખી અને અંદર આવીને કીધું ફરિયાદી કોઈ નથી, પણ ગાયના શિંગડામાં એ દોરી બાંધાઈ ગયેલી હતી. કે કાંઈ વાંધો નહીં ભલે, એટલું કીધું. અને એ ભરી સભાની અંદર એ બાદશાહ જે બેઠો હતો એની સામે એ કવિરાજ ચારણ બેઠા હતા ને એણે કીધું કે ભલા માણા, તું નાનામાં નાના માણસની જો ફરિયાદ સાંભળી શકતો હોય તો ગાયની ફરિયાદ નહીં સાંભળે? હે કે ગાયની ફરિયાદ નહીં સાંભળે? ગાયે તને ફરિયાદ કરી છે બાપ. જોજો આ ચારણ હોય ઈ કહી શકે હો, ગાયની વેદના તો ઈ પણ કહી શકે, ઈ માલધારી કહી શકે. અને ઈ ચારણે એટલું કીધું કે ભલા માણા, ગાયની વેદના તને ખબર નથી પડતી, ગાયે શું કામ બેલ વગાડ્યો એમ? અને ભાઈ બાદશાહ છે મૂંઝાણો કે ગાય કઈ રીતે બોલી શકે, આપણને કેમ કહે કે આની વેદના શું છે? અને એ વખતે એ માલધારી ચારણ એમ કહે છે કે એની વેદના હું જાણું છું, કે તમે જાણો છો તો કયો. અને એ વખતે કવિરાજ છે એમ કહે છે કે બાપ, એ ગાય એમ કહે છે કે અમને ગૌચરાણ તો ઘણું છે, પણ અમારા એટલા બધા કતલખાના વધી ગયા છે કે અમને કાયમને માટે એક તો પેલા માં કે અમારું દૂધ ખાય અને પછી અમને કાપી નાખે, અમને માં કહેવી હતી તો કાપવી નહોતી ભલા માણા. અને એ વખતે પોણા હિન્દુસ્તાનનો બાદશાહ છે પોતાના સિંહાસન ઉપર ઊભો થઈ ગયો અને કવિરાજની એમ કહેવાય છે, કવિરાજને કહે છે કે બાપ, તમે આજ બહુ મારું ભલું કર્યું છે અને ગાયું માટે જેટલું થાય એટલું ઓછું છે. ગાય છે એ આ ભારતની સંસ્કૃતિની માં છે અને એને બચાવવા માટે હું હુકમ કરું છું કે જ્યાં સુધી મારું રાજના સીમાડા છે પોણા હિન્દુસ્તાનની અંદર, ત્યાં સુધી એક પણ કતલખાનું નહીં હાલે. જોજો, એ વખતે આઠસોથી નવસો કતલખાના એ પોણા હિન્દુસ્તાનની અંદર હાલતા હતા, એ બાદશાહે બંધ કરાવ્યા અને જ્યાં સુધી એનું રાજ રહ્યું ને ત્યાં સુધી એક પણ ગાય નહોતી કપાણી. અને આજ એવું બને છે કે જે ગૌચરણ છે એ ફોરેસ્ટમાં વયું જાય છે ને પછી માલધારીઓને ત્યાં જવા દેતા નથી અને પછી રોડે ગાયુંને નીકળવા દેતા નથી. અને અમુક સરકારો તો જાહેરમાં એવું બોલે કે અમે કતલખાનાનો વધારો કર્યો છે કે જેથી કરી અને ગાયું ગાયું ભેહું કે ઢોર કે ખૂટિયા એ બધાય રોડે રખડે નહીં અને વાહનને ઈજા ન થાય, કોઈ માણસને ઈજા ન થાય, એટલા માટે અમે કતલખાનાનો વધારો કર્યો છે. આવું બોલનારા પણ માણસો છે. ત્યારે આપણને એમ થાય કે આવી ખડદલી સરકારોને શું કહેવું ભલા માણા, કે એક મુસલમાનનો દીકરો એ વખતે પોણા હિન્દુસ્તાનનો રાજા હતો તો એણે આઠસોથી નવસો કતલખાના બંધ કરાવ્યા હતા અને આજ તમે ગૌચરણ બંધ કરાવ્યા છે. તો આ માલધારી માટે બહુ મોટાનો મોટો મોટો ચિંતાનો વિષય છે કે આજે ગાયું માટે ગૌચરણ નથી, ગાયુંને રોડે નીકળવા નથી દેતા, તો એને જાવું તો જાવું ક્યાં? એટલા માટે કહું છું કે જે તે વખતે ગાયું માટે આટલું બધું થતું હતું તો આજે કાંઈ નથી થતું. અને એ વખતે મારે વાત મૂળ હવે એ કરવી છે, ભરવાડ અને ક્ષત્રિય ભાઈ ભાઈબંધી એવી થઈ ગયેલી કે જે તે વખતે ગાયું માટે પ્રાણ દેવાતા હતા, એની હું તમને વાત કરું છું. ભીમા આપા અને બેની ભાઈબંધી એવી થઈ ગયેલી. પણ એક દિવસ એવો બન્યો કે ભીમા આપા ભરવાડને બારગામ જવાનું થયું અને કલ્યાણ આપા રાજપૂતને કીધું કે તમે ગાયોનું ધ્યાન રાખજો, કે કાંઈ વાંધો નહીં. અને ભીમા આપા જાય છે અને એ જ વખતે એવી ઘટના બને છે કે પાલીતાણાના હોક ઘોડે સવારો છે એ ત્રણ ગામના તરપેટે આવી અને ચારે ગામની એમ કહેવાય છે કે ગાયું ભેગી કરીને વાળીને જવાની તૈયારી કરી. અને અહીંયા કલ્યાણ આપાએ ભાઈ પોતાની છમછેર કાઢી કે આજ જો ચાર ગામની ગાયું જવા દઉં તો તો હું ક્ષત્રિયનો દીકરો ન કહેવાય, હું રાજપૂત ન કહેવાય. અને ભાઈ ધીંગાણું જામ્યો. રણસિંગા વાગે હુંતા જાગે કાયર ભાગે કામ પડે દગદગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી ત્રેગ વડે ઈ મર્દોની હાંકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે ઈ મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે જી મર્દ કસુંબલ રંગ ચડે ને ઈ કલ્યાણ રાજપૂત છે એમ કહેવાય છે કે બાકાજીક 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 મળ્યો બોલાવવા હો, અને દુશ્મનના બાટક્યા મળ્યો બોલાવવા. અને ગામમાં એમ કહેવાય છે કે બુંગીઓ ઢોલ બગડતા ધમા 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 એમ કહેવાય છે કે વાગવા મળેલા. અને યુવાનો છે આજ તો જાણે મર્દોનું માપ લેવાનું હોય એમ મર્દો છે એ ગામમાંથી ધીમે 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 પોતાની છમછેરું લઈ લઈ અને નીકળવાની તૈયારી કરી. અને એ વખતે બારગામ ગયેલા ભીમા આપા ડાભલા ભરવાડ એને ખબર પડી કે આજ મારો ભાઈબંધ છે એ એકલો યુદ્ધ કરે છે. અને ત્યાંથી બીજાના ઘોડે અસવાર થઈ અને પોતાના હાથમાં છમછેર લીધી અને ભાઈ બાગડદા ધમા ધમા કરતી ઘોડી આવી અને જે જગ્યાએ કલ્યાણ આપા રાજપૂત યુદ્ધ કરતા હતા ત્યાં આવીને કીધું કે ભાઈબંધ હું આવી ગયો છું. અને એ વખતે એમ કહેવાય છે કલ્યાણ આપાએ ભાઈ ભલકારા આપ્યા કે વાહ ભરવાડ વાહ બાપ, તારા ભાઈબંધીની તો વાત ન થાય કે તું બહાર ગામ ગયેલો હતો ને તને ખબર પડી આજ તું મારી હારે યુદ્ધ કરવા માટે આવી ગયો છો. અને પછી એ કલ્યાણ રાજપૂત અને ભીમો ભરવાડ બંને ભાઈબંધોએ એવું યુદ્ધ કર્યું કે જે લોકો જોતા હતા એને એમ લાગ્યું કે આ કેટલા જણા યુદ્ધ કરે છે.
હતા તો માત્ર બે જ, પણ બીજા અમુક જે જોવાવાળા હતા એના ભાઈ કાળજા થરથર ધ્રુજવા મળ્યા હતા કે આ હા હા દુશ્મનોનો બાટક્યો મળ્યો બોલવા. અને ભાઈ અડધા ઘોડેસવાર છે એ ભાગી ગયા, અડધાને કાપી નાખ્યા, પણ સામે ભાઈ હો હો ઘોડેસવાર હતા, એની તરવારીઓના ઝાટક્યા આ બંનેને લાગ્યા હતા અને લોહીથી તરબોર થયેલા. અને ત્રણ ગામના તરપેટે એ ગાયોને એમ કહેવાય છે કે ગામ લોકોને હોપી કે હવ હવના ગામમાં ગાયોને પોગાડી દ્યો, હવે અમે ગામમાં નહીં પોગી શકી. છેલ્લા રામ રામ કરી અને ગામ લોકો નીકળે છે. અને એ વખતે પછી કલ્યાણ આપા એમ કહે છે કે બાપ ભરવાડ ભીમા, હવે તો સ્વર્ગાપુરની કેડીએ જવાનું છે, હવે ઘરે પોગી એવું લાગતું નથી, આતડિયા બહાર નીકળી ગયા છે, લોહી ઘણું બધું વયું ગયું છે, તો હવે છેલ્લી વાર આપણે બે ભાઈબંધો છે એ કહુંબો કરી લઈ. અને ભાઈ છેલ્લે જવાના સમયે એમ કહેવાય છે કે હામા હામા હમ દઈ દઈ અને કહુંબા કર્યા, અને કહુંબા કરીને જય ખોડિયાર જય ખોડિયારના નાદ લગાડ્યા ભાઈઓ. કારણ કે જે રાજપૂત હતા કલ્યાણ દાદા, એ કલ્યાણ બાપુ રાજપૂતની હાંખ હતી ચાવડા, અને એ ચાવડાને થાપાની ખોડિયાર પૂંજાય. અને આ ડાભલા હાંખનો જે ભરવાડ ભીમો હતો એ ભીમા આપાને ખોડિયારમાં કુળદેવી હતા ને બે ભાઈ જગદંબા ખોડિયારમાંનું નામ લઈ જય ખોડિયાર જય ખોડિયાર કરી અને જાણે જગદંબા ખુદ ખોડિયાર માએ પોતાના ખોળે લઈ અને હુવરાવ્યા હોય એમ બંને હળુક દઈને એ ઢળી ગયા અને પ્રાણ પંખીડા છોડી દીધા. આજ પણ એ ત્રણ ગામના તરપેટે એ અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું ભુરખિયા ગામ છે, ત્યાંથી બે અઢી કિલોમીટર જેટલું છે, એ ત્યાં હજી પણ આ બે મહાપુરુષોની ખાંભિયું છે. ક્યારેક જરૂર પડે, તમને મજા આવે, ઈચ્છા થાય તો ક્યારેક જઈને જોજો. આ બંને મહાપુરુષ ભરવાડ અને રાજપૂત બંનેની એવી ભાઈબંધી હતી અને બંને એ ગાયું માટે પોતાના પ્રાણો બાકી ન વળે કાંઈ કરે ગે ગે કે ફે ફે ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. એ ગાયું માટે એ રાજપૂતો બલિદાન કરી શકે, એ ભરવાડો બલિદાન કરી શકે, એ માલધારીઓ બલિદાન કરી શકે.